હું કે જેક્સભાઈ?
બસ મોજે મોજ, હું હાલે?
બસ જો.
અમારે મોજે મોજ કા.
વાહ, આ તો બધા લાગે ફૂલ ફેમિલી.
હે, છોકરી ખુશ થઈ ગઈ જો.
ક્યારે આવું, ક્યારે હવે?
બસ મંગળવારે નીકળીએ.
તેને જવાનું છે ફરવા. પરેશભાઈ ની થોડાક સમયમાં આવવાના છે અમારે અમારા ગામડાની મુલાકાત લેવા.
કામ છે, પનીર ટિક્કા, પંજાબી, ચાઇનીઝ ખાવા જવું છે. હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે જે કંઈ પણ આપણે બધું કામ પેન્ડિંગ હતું, વાડીનું બધું કામ કમ્પ્લીટલી પૂરું થઈ ગયું ને હવે જવાનું છે આપણે એક જગ્યાએ મસ્ત મજાના લોકેશન છે, પણ એ પહેલાં આપણે જેક્સભાઈ સાથે વાત કરવાની છે. તો હમણાં થોડીક વારની અંદર જેક્સભાઈ ફ્રી થઈ જાય એટલે આપણે જેક્સભાઈ સાથે વાત કરવાના છે. શું કે મેડમ? હેલો, અવાજ આવે છે?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને રાધે રાધે.
શું કરો મેડમ?
સવાર સવાર રોટલા કરવાના હતા એટલે રોટલા બની ગયા, એટલે તો આ ખાવાનું છે એટલે જમી લો.
હાલો તો જમવાનું થઈ ગયું ને હવે રેડી. હાલો તો જમી લઈએ. અત્યારે ખેતરમાં આવી ગયા અમારા અન્નુબેન ને. શું કે અન્નુબેન, શું કરે મારો દીકરો?
મમ.
હે, મમ કરે, મમ કરે મારો દીકરો.
હા,
તો જો એટલી હમણાં થોડી વારમાં જેક્સભાઈ ફ્રી થઈ ગયા છે, તો જેક્સભાઈ સાથે વાત કરીએ. હું કે જેક્સભાઈ?
બસ મોજે મોજ, હું હાલે?
બસ જો.
અમારે મોજે મોજ કા.
વાહ, આ તો બધા લાગે ફૂલ ફેમિલી.
હે, છોકરી ખુશ થઈ ગઈ જો.
કોણ છે જો?
ક્યારે આવું, ક્યારે હવે?
બસ મંગળવારે નીકળીએ.
પ્લાનિંગ હાલો પછી જવાનું છે આપણે બધાને
હે,
જવાનું છે ફરવા.
આ ક્યારના વાહન પડ્યા કે ક્યારે જવું ક્યારે જવું. મેં કીધું આમાંથી કંઈક ફ્રી થાય તો પછી મેળ આવે ને એમ.
હું તો ભાઈ તમારી વાટ જોઈને જ બેઠો, મેં તમે ક્યારે આવો એમ.
હવે બધું બધું ભેગું પથાવું છે ને જેક્સભાઈ આમાં.
કામ થઈ જાય તો જેક્સભાઈ આવીએ ને કા?
હા, તમે આવો
કેટલા દિવસ રોકાવાનું, કેટલા દિવસ રોકાવાનું છે ખબર છે ને પાછું?
એ તો પછી નું પછી જોઈ લેવા આપણે, એ તો શું થાય.
નહીં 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 નહીં, એમ નો હાલે ભાઈ. એક વીક ફાઇનલી, એક વીક તો તારે રોકાવું જ પડશે, એક અઠવાડિયું તો.
તો તમારે ધક્કો માથે પડે કા?
પેલા તમે અહીંયા તો આવો, મારા ઘરે તો આવો.
ભારતી શું કે, ઈ કે જો ઈ કે તમે 2 દિવસ આવો તો ઈ તો ધક્કો માથે પડે ઈ કે.
એવું કઈ ન હોય, પણ તમે પેલા અહીંયા આવો, પછી પછીની વાત આપણે કરશું ત્યાં આવી.
કા ને?
તો જો અમારા જેક્સભાઈ છે જો.
જય માતાજી બધાને. બ્લોગ ચાલુ છે ને?
હા, કારણ કે આજે મેં કીધું જેક્સ અમે તારી વાત જ કરતા હતા.
હા ભાઈ, તો અમારે પરેશભાઈ ની થોડાક સમયમાં આવવાના છે અમારે અમારા ગામડાની મુલાકાત લેવા. તો નહીં, સપોર્ટ કરજો ને ભાઈ. મારું ફેસ જોઈને આવે ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પાછા બધા.
કારણ કે છે ને જેક્સ, હમણાં હજી થોડીક વાર પહેલા અમે વાત જ કરતા હતા ત્યાં તો તારો ફોન આવી ગયો એમ. મેં કીધું હમણાં જેક્સભાઈ નો ફોન આવવાનો છે.
હા, તે હવે તમે આવી તમે આવી જાવ ખાલી.
નહીં, ફાઇનલ જ છે ભાઈ, નક્કી કરી જ લીધું, હવે નીકળવાનું છે બસ. હવે મમ્મી કે મંગળવારે ફાઇનલી થઈ જાય એમ.
આવો તમ તારે. હું એ વાત જોઈને જ બેઠો, મેં કીધું હવે ચેક જાય એમ બહાર.
નહીં, એક અઠવાડિયું તો ક્યાંય જવાનું છે જ નહીં, એક અઠવાડિયું તો તારે રોકાવાનું જ છે હો.
હા ભાઈ, પેલા તમે અહીં મારી ઘેરે તો આવો.
ફાઇનલ તારે ઘરે આપણે રાત રોકાવાની જ છે ફાઇનલ. અમે બે તારે ઘરે રાત રોકાઈ જાય હું, બરાબર? એ મારી જવાબદારી.
હા, તો કાંઈ વાંધો નહીં, બીજું હું.
ક્યાં છે? કામ ઉપર છે? ક્યાં છે?
હા, બસ કારખાને.
ભલે વાંધો ના, હાલ તો થોડો ઘણો બ્લોગ શૂટ કરી લઈએ હાલ. જય માતાજી ભાઈ.
એ જય માતાજી, હારું હાલો.
એ હા.
જો બોલો, જો બોલો, જો બોલો.
તો જો અત્યારે જેક્સભાઈનો ફોન આવ્યો હતો અને વાત થઈ ગઈ, કારણ કે અમારે જવાનું છે જેક્સભાઈને મળવા માટે થઈને અને ત્યાંથી અમારે બધાને જવાનું છે. પણ યાર એ પેલા જો મસ્ત મજાનો હવાર પર પંખીનો અવાજ આવે ને, ગામડાની અંદર આ પંખીનો કિલકિલાટ હોય અને આવા અમારા નાના છોકરા હોય. શું કે દીકા?
ખિલખિલાટ હોય કા?
હા, કાં ગલો આવ્યો માં દીકો? હા, ક્યાં બોલે?
જો
હા, જો જો ક્યાં બોલે?
કાકા ક્યાં ગયા?
હા,
બેન કેતો કાકા ક્યાં ગયા?
તો હવે થોડું ઘણું બકાલું ઉપર તોડી લઈએ, કારણ કે ભાઈને ઘરે પણ મોકલાવાનું છે.
દઈ દો અનુબેન ને.
કાનો
નાખ દેતા ની અનુબેન.
અને ભાઈ આ ગામડાની અંદર હવાર હવારના પૂર્વમાં મસ્ત મજાની ઠંડીનો માહોલ હોય, શિયાળાની અંદર કડકડતી ઠંડી હોય અને આ પંખીનો નેચરલી કિલકિલાટ તમે સાંભળો તો તમને લોકોનો જો અવાજ આવતો હોય બેકગ્રાઉન્ડમાં, બહુ મજા આવે.
અહીં પકડો આમ બે.
ને આજે આપણું બકાલું છે એની અંદર હવે રીંગણા થઈને બધા થઈ ગયા, તો થોડા ઘણા તોડી લઈએ અને પછી ભાઈને ઘરે મોકલાવાના છે.
તોડ લઈ કે અનુબેન?
મારો દીકરો તોડવા આવ્યો આજે બકાલું?
તો અનુબેન તેડવા આવ્યા.
હે વાહ રે વાહ. હાલો તો અનુબેન હવે તોડી લઉં. મરચા છે? હા, એટલે મરચા પણ થઈ ગયા છે.
નાના નાના છે જો.
અહીં એક મરચું આવ્યું.
અહીંયા બે છે, અહીંયા છે કાનું.
હા, તો આમાં છે ને અમે ઓલું ઓર્ગેનિક ખાતર નાખ્યું ને આપણે વર્મી કમ્પોઝનું ખાતર નાખ્યું, પછી ટૂંકમાં બહુ સારું એવું ગ્રોથ મળ્યું છે. અને આનું તમે આનું ખાલી રીંગણાનો કલર જો કેવો છે, મસ્ત નેચરલી છે. ગ્રો પણ સારું, મતલબ રીંગણા પણ અત્યારે બહુ સારા થઈ ગયા જો બધા રીંગણાની અંદર છે, મસ્ત ન થઈ ગયો ભારતી. હવે ફાલ થોડોક આવ્યો નથી આવ્યો? કેળ છે, કેળની અંદર પણ બે લૂમ આવી ગઈ છે.
આ તો હજી ઝીણું છે, ઓલું ભરાઈ ગયું.
હા, અહીં પણ જો છે, બહુ મોટી થઈ ગઈ. તારે ખાવું દીકા કેરા ખાવા? મમ ખાવું માં દીકાને? મમ ખાવું?
કે કાચું છે.
હે મમ ખાવું માં દીકાને?
બોલી.
ઠંડી નથી લાગતી? ઠંડી નથી લાગતી? ઠંડી નથી લાગતી? ઠંડી નથી લાગતી? ઠંડી નથી લાગતી તને? હે દીકા, તને ઠંડી નથી લાગતી? તને ઠંડી નથી લાગતી?
દીદી કેમ કરે? બોલ તો બેન, દીદી કેમ કરે? ઓમ કેમ કરે? કેમ કરે?
હાલો હાલો ફટાફટ તો બકાલો તોડું. હા, એમ કરે દીદી.
કેમ કરે? ઓમ કરતો કેમ કર દીદી? ઓમ કરતો કેમ કર દીદી?
છોકરાઓને છે ને હવાર હવારના પર બહુ મજા આવી જાય. તો હાલો બધી ફટાફટ કામ કરી લે, તોડી લે, પછી ભાઈને ઘરે મોકલવાનું છે ને મોકલાવી દઈએ. અને બસ હવે આવતા મંગળવારે 18 અથવા 19 તારીખે અમારે નીકળવાનું છે. રૂટ નક્કી થઈ ગયો છે, કયો છે એ આગળ અમે નેક્સ્ટ બ્લોગની અંદર કહી દઉં. પહેલાં ખાસ એવો ભાઈબંધ એવો જેક્સ, પહેલાં જેક્સભાઈને ઘરે જઈશું, પછી જેક્સભાઈને અહીંયાથી કિડનેપ કરશું અને પછી લઈને આવવાના છે અહીંયા. અને અહીંયા એક વીક માટે જેક્સભાઈને રોકાવાનું છે. તો પ્લાનિંગ હાલે છે, જેક્સભાઈ સાથે વાત થઈ ગઈ છે કે ભાઈ તારે જે કંઈ કરવું એ કરજે, પણ એક વીક માટે ત્યાં ફાઇનલી રોકાવાનું જ છે.
A few moments later.
Family, અત્યારે સાંજના થઈ ગયા છે 5 અને આજે આખો દિવસ કંઈ ટાઈમ નહોતો મળ્યો, કારણ કે ઓફિસે જવાનું હતું, તો ઓફિસે એટલું બધું કામ હતું. તો અહીંયા મિસિસ સોલંકી, હલો, શું કરો છો?
કાંઈ નહીં, હવે નેવરી થઈ તો મોબાઈલ લઈને બેઠી.
નવડી આખો દિવસ મોબાઈલ લઈને બેઠી કે કંઈ કામ ધંધો કર્યો?
ના પપ્પા ના, માંડવી ફોલતી હતી, માંડવી ફોલતી હતી, આગળ નેવરી થઈ.
હે, તો એટલી વારમાં જો અમારા હેતવીબેનને તેડવા જવાના, હેતવીબેન પાવી ગયા. હું કઈ ઓહો, કાવ્યાબેન શું કરો? ક્યાં? હા, દીદી માટે લાવી લાગે. હું લાવી દીદી માટે?
અંજમોલા.
જમોલા, વાહ.
તું ગઈ હતી બાલ મંદિરમાં ભણવા કે નથી ગઈ આંગણવાડીમાં?
ગઈ હતી.
હું આજ ખવડાવ્યું તું આંગણવાડીમાં? હે ઓય, તો ફટાફટ મારો કોટ આપી દે, મારે વેરાવળ જવાનું કામ છે.
કેમ અત્યારે?
પનીર ટિક્કા, પંજાબી, ચાઇનીઝ ખાવા જવું છે.
લઈ જાશો?
હે
મને લઈ જાશો?
ના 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 ના, તમારે નથી આવવાનું હો, મારે એકલાને જવાનું. હમણાં હજી તો મામાને એટલું તો ખાધું, હવે પછી કેટલું ખાવું? મામાને હજી ખાઈ ખાઈને ધરા નથી તમે નથી ખાવું તમારે?
તો તમે કહી દે કે પપ્પાને કહી દે કે તમે નતું જમ્યું, અમે જમ્યું હતું, તો અમે તો જમવાનો ટાઈમ નતો મળ્યો, તમને તો આરામથી મળી ગયો, તો તમે નતું જમ્યું?
બસ વધારે લાવો, વધારે કંઈ કહેવાની જરૂર નથી, બરાબર?
એમ તો કેમ કે તમે નતું જમ્યું એવું તો નથી.
હવે કાલ પાણીપુરી કરી હતી.
કામ કર્યું તું કાલે?
પાણીપુરી.
શેડા નાખવાના નથી આમાં.
પાણીપુરી કરી હતી.
બૈરાની પાણીપુરી.
હાલ તો હું જાઉં વેરાવળ, આવીને પછી બધું જે કંઈ કામ હોય બધી પેન્ડિંગ કરી, બરાબર?
હા.
તો હવે મારે જવાનું છે વેરાવળ. અને કેમ છે મોઢામાં પાણી આવી ગયા? મારે તાળી દાબેલી ને બધી બદામ શેક ને બધું પીવાનું છે.
હા, તમે તારે પી લો જાઓ.
હે
અહીંથી સ્ટાર્ટ કરતા હતા બાયપાસ, બધું લેતા હતા, ખાતા હોય.
હા. ચાલો ફેમિલી, મારે જવાનું છે વેરાવળ, કારણ કે મારે ને ભાવેશભાઈને થોડું કામ છે ને, મારે ઓલા આઈફોનનો કેબલ લેવાનું છે, તો મારે જવાનું છે વેરાવળ. તો જાય સીધા હવે વેરાવળ ને જે કંઈ ખરીદી કરવાની છે બધા કરી લઈએ. પછી હજી સુધી યાર વિડીયોને લાઇક નથી કર્યો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.